ડીસા નગરપાલિકામાં સર્જાયો મોટો ભૂકંપ. પાલિકાની વિવિધ સમિતિના ચેરમેનોએ શહેર ભાજપ પ્રમુખને ધર્યા રાજીનામા. ચેરમેનોએ આપેલા રાજીનામા શહેર પ્રમુખને આપવા પહોંચ્યા ચેરમેનો. પાલિકા પ્રમુખથી નારાજ ચેરમેનોના રાજીનામાથી મચ્યો હડકંપ. નારાજ ચેરમેનો દ્વારા પાલિકા પ્રમુખના રાજીનામાની કરાઈ રહી છે માંગ. ડીસા નગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમવાર બની ઘટના. એક સાથે 19 ચેરમેનોએ રાજીનામા આપ્યા હોવાનો પ્રથમ બનાવ. ભાજપ શાસિત પાલિકામાં ભાજપના જ ચેરમેનોમાં પ્રમુખ પ્રત્યે જોવા મળી નારાજગી. ડીસા નગરપાલિકાનો આંતરિક મતભેદ ઉપસીને આવ્યો સપાટી પર.
નક્કી કરી આજે પક્ષના ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, બાંધકામ સમિતિના ચેરમેન, લાઇટ શાખાના ચેરમેન, પક્ષના શાસક પક્ષના નેતા,
કેટલા ચેરમેનો છે?
17 ચેરમેનો આજે રાજીનામા મહામંત્રી સાહેબ તમને આપવા આવ્યા છે.
ચાર
સમર્થકોમાં બીજા એમ કરી ટોટલ 26 થાય.
તમારા પ્રમુખને જાણ કરી તમે?
તમારા પ્રમુખને જાણ કરી, આપણે શહેર પ્રમુખને જાણ કરી. એમણે કીધું કે હું આજે અમદાવાદ છું ને મહામંત્રી સાહેબને જઈને આપી આવું.
હું તમારા મહામંત્રી સાથે વાત કરું છું.
તમારી રજૂઆત નગરપાલિકાના પ્રમુખ સાંભળતા નથી, એટલે તમે નગરપાલિકા પ્રમુખને ટેલિફોનિક વાત કરી કે ભાઈ આવી વાત છે, કર્મચારી ના પાડે છે, શું છે?
હા. આ એ અમારા પાસે વિડીયો
વારંવાર અમે રજૂઆતો કરી છે, બરોબર? રજૂઆતો કોઈ જ એ નિરાકરણ લાવતા
અમે જિલ્લામાં રજૂઆત કરી, પ્રદેશમાં કરી, પણ કોઈ
આજ રોજ ડીસા નગરપાલિકામાંથી અલગ અલગ કમિટીના 17 ચેરમેનોએ પોતાના પદ ઉપરથી રાજીનામા આપ્યા છે અને સાથે કે એના સમર્થનો રાજીનામા આપ્યા છે કે પ્રમુખશ્રી દ્વારા, સંગીતાબેન દવે દ્વારા આજ દિન સુધી પક્ષના નેતા, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન કે અન્ય કોઈ પણ ચેરમેનો છે એમને વિશ્વાસમાં લીધા વગર બોર્ડ બોલાયા છે, એજન્ડા નીકાળ્યા છે, ક્યારે એમને સાથે રાખ્યા નથી. પ્રી બોર્ડ બોલાવવાનો જે ભારતીય જનતા પાર્ટીનો નીતિ નિયમ છે, ક્યારે પણ પ્રી બોર્ડ પણ બોલાવ્યા નથી. અને પ્રમુખશ્રી આ પર નગરપાલિકાના સીસી કેમેરા દ્વારા પણ જોઈ શકો છો કે મહિનામાં એક અઠવાડિયું પણ પ્રમુખ આવતા નથી. એમના પતિશ્રી આવીને આવે છે અને બેન આવે તો અડધો કલાક આવી અને જતા રહે છે, જેના કારણે આખા નગરપાલિકાના કર્મચારીઓ પણ દરેક રૂમ ખાલી જ હોય છે. અને આજ દિન સુધી નગરપાલિકાનો વહીવટ પાલિકા ઓફિસમાં નથી થતો. તમામ ફાઇલો, તમામ એજન્ડા, તમામ સહીઓ પાલિકામાં થતી નથી. અન્ય કોઈ શોપિંગ બધો વહીવટ ચાલે છે અને ક્યારે પણ બેને કોઈ ચેરમેનોને વિશ્વાસમાં લીધા નથી. છેલ્લા કેટલા સમયથી ડીસા શહેરમાં વેપારીનો ના માણસોએ બિલ્ડિંગના કાયદેસર મંજૂરી લીધી છે, નગરપાલિકાએ એમને મંજૂરી આપી છે. અત્યારે એમના ઇશારાથી કેટલાય બિલ્ડરોને હેરાન કરવામાં આવે છે અને ખોટી ખોટી નોટિસો આપવામાં આવે છે. ડીસાની ચારે મકા અત્યારે કચરાના ઢગ સવાઈ ગયા છે. પ્રમુખશ્રીને અમે જાણ કરીએ તો તમારે શું, કોઈ કર્મચારીને કામ ફળાઈએ, કામ માગીએ તો કે પ્રમુખશ્રી ના પાડી છે, તમારું કામ નથી કરવાનું. તો ના છૂટકે અમે કેટલી વખત પ્રદેશમાં, જિલ્લામાં અને ડીસા શહેર સંગઠનને પણ વારંવાર રજૂઆત કરી છે. ના છૂટકે આજે અમારે બધાએ આ પગલું ભરવું પડ્યું અને અમને અપેક્ષા છે ભારતીય જનતા પાર્ટી કે અમને પૂરેપૂરો ન્યાય આપશે અને આમાં પૂરેપૂરું પાર્ટી પોતે ચકાસી અને અમને ન્યાય આપે એવો મને વિશ્વાસ છે.
ને આ રાજીનામા આપે જે આપે આપણા તો સદસ્ય, તેનું કોઈ કારણ?
બસ આ જ પ્રમુખ પોતાની પ્રમુખ ચલાવતા હતા, ભ્રષ્ટાચાર સિવાય કોઈ એમનો એજન્ડા જ નહોતો. વિકાસના કોઈ એમના મુખ્ય આજ દિન સુધી ક્યારેય બોલ્યા નથી.